ભાવનગર શહેર કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસ દ્વારા બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે શહેરના જશોનાથ સર્કલ ખાતે આવેલ બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાર્પણ કરીને ઉજવણી કરી હતી. આ પ્રસંગે શહેર પ્રમુખ, વિરોધ પક્ષના નેતા, પૂર્વ ધારાસભ્ય સહિત પક્ષના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા.
હું હિતેશ વ્યાસ, પ્રમુખ, ભાવનગર શહેર કોંગ્રેસ. આજરોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે આજરોજ ભાવનગર શહેર કોંગ્રેસના તમામ કાર્યકરો, બહેનો, આગેવાનો બાબા સાહેબને ફુલહાર કરવા આવેલ છે. ત્યારે જાહેર જનતાને જણાવું છું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા સમગ્ર રાષ્ટ્રમાં સામાજિક સમરસતા જળવાઈ રહે, રાષ્ટ્રના તમામ નાગરિકને સમાન અધિકારો મળે અને સમાજના કચડાયેલા વર્ગને વિશિષ્ટ અધિકારો મળે તે મતલબનું બંધારણ આપવામાં આવેલ. વર્તમાન સમયમાં ભારતીય જનતા પક્ષ અને રાષ્ટ્રીય સ્વયંસેવક દળ દ્વારા આ બંધારણ ઉપર એક જોરદાર પ્રહાર કરવામાં આવેલો, પ્રયત્ન કરવામાં આવેલો અને ભારતીય જનતાએ તેનો જડબાતોડ જવાબ આપી તે લોકોને સમગ્ર દેશમાં હરાવ્યા છે. ત્યારે આજરોજ ભાવનગર શહેર કોંગ્રેસના તમામ કાર્યકરોએ આગામી એક વર્ષ દરમિયાન ભાવનગર મહાનગરપાલિકાની તમામ શાળાઓમાં અભ્યાસ કરતા તમામ વર્ગના એક દીકરો તથા એક દીકરી એમ પ્રત્યેક સ્કૂલમાંથી બાળકોને આવતા એક વર્ષ સુધી એના અભ્યાસનો તમામ ખર્ચ કોંગ્રેસનો એક કાર્યકર ઉપાડશે તેવી પ્રતિજ્ઞા લીધી છે. આશા છે કે આવનારા સમયમાં ભારતીય જનતા પક્ષ અને સંઘની રાજનીતિનો અંત આવે અને દેશમાં ફરી એક સામાજિક સમરસતા જળવાય અને દેશનો નાગરિક સારી